આપણા ભારત દેશમાં તહેવારોનું એક આગવું મહત્વ છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર અનેક તહેવારો જે જુદા જુદા સંદેશ આપી જાય છે, જે માનવ જીવનમાં મનુષ્યને સામાજિક સંબંધો સાથે જોડવાની સાથે સાથે આધ્યાત્મિક સંબંધ, જીવનો ઈશ્વર સાથે, જીવનો બ્રહ્મ સાથે, શિષ્યનો ગુરુ સાથે, એક ભક્તનો ભક્તની સાથે પ્રેમ અને સૌહાર્દનો સંબંધ શીખવાડે છે. અને આવો જ એક તહેવાર શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે દર વર્ષે આપણે ઉજવતા હોઈએ છીએ, જેને rakshabandhan કહેવાય છે. રક્ષા પ્રોટેક્શન, બંધન tie, tie of protection, knot of protection. જીવની રક્ષા કેવળ બ્રહ્મની સાથે જોડાયા પછી જ થતી હોય છે. પણ મનુષ્ય સામાજિક પ્રાણી છે, તો સમાજમાં પણ અનેકો વાર એવી પરિસ્થિતિ આપણી સામે સર્જાતી હોય છે જ્યાં આપણે આપણી રક્ષા માટે કોઈકનો સહારો લેવો પડે છે. ડગલે ને પગલે એ સંબંધો દ્વારા આપણે એકબીજાની સાથે અને એકબીજાની મદદ કરી એની રક્ષા કરતા હોઈએ છીએ. rakshabandhan જે એક બહેન અને ભાઈનો તહેવાર તો આપણે માનીએ જ છીએ કે જેમાં બહેન પોતાના ભાઈના કપાળ ઉપર કંકુનો ચાંદલો કરી એના ઉપર અક્ષત લગાડી ત્યારબાદ એની આરતી કરે છે અને ત્યાર પછી એના કાંડા ઉપર, જમણા કાંડા ઉપર એક સૂત્ર બાંધે છે, જેને આપણે રાખડી કહેતા હોઈએ છીએ. અને રાખડી બાંધ્યા પછી બહેન પોતાના ભાઈનો મીઠું મોઢું કરાવે છે અને ત્યારબાદ ભાઈ પોતાના યથાશક્તિ બહેનને કંઈક ને કંઈક gift આપે છે. સાથે સાથે સૌથી મોટી gift બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. આ તો થઈ આપણી સંસારમાં સામાજિક વિધિ જે rakshabandhanમાં આપણે કરીએ છીએ, પણ એ જ rakshabandhan જેને rakhi તહેવાર પણ કહેવાય છે, જેને નાળિયેરી પૂર્ણિમા પણ કહેવાય છે, જે દિવસે માછીમાર લોકો સમુદ્રની પૂજા કરે છે અને સમુદ્રમાં નાળિયેર અર્પણ કરે છે કે આખું વર્ષ જે સમુદ્રદેવ થકી અમારો ઘર પરિવાર, અમારું ગુજરાન ચાલ્યું, એ સમુદ્રદેવને પોતાનો ગ્રેટિફિકેશન બતાવતા એની પૂજા કરવામાં આવે છે. એ નાળિયેરી પૂર્ણિમા હોય છે. એ જ rakshabandhanના દિવસે બ્રાહ્મણો જનોઈ બદલતા હોય છે.
જે પણ ભલે એ ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, જો જનોઈ પહેરે છે તો એને બદલવાનો દિવસ rakshabandhanનો શ્રાવણ પૂર્ણિમાનો હોય છે. પણ અસલ rakshabandhan, કેમ કે જ્યાં ભાઈ બહેનની વચ્ચેનો એ ગાઢ સંબંધ જો એક સૂત્ર દ્વારા બાંધી શકાતો હોય, તો એ સૂત્ર એના દ્વારા એક શિષ્ય પોતાના સદગુરુ સાથે પણ સંબંધ બાંધી શકે છે. અને ઘણીવાર તમે નોટિસ કર્યું હશે કે આપણે કોઈ પ્રતિજ્ઞા લેવી હોય તો જમણો હાથ જ આગળ કરીએ છીએ, અને જ્યારે એ જ જમણા હાથમાં કોઈ વિશેષ આપણા અંગત દ્વારા આવું સૂત્ર બંધાયું હોય, તો જ્યારે જ્યારે મનમાં કોઈક કંઈક નેગેટિવિટી આવી, તરત જ એ નેગેટિવિટીને કરવા માટે જો હાથ લાંબો થયો તો આપણને એ સૂત્ર દેખાઈ જાય છે, જે એક પ્રતિજ્ઞાના રૂપે હોય છે કે ભાઈ આ સૂત્ર તે બાંધ્યું છે, જે પરમ પવિત્ર માનવામાં આવે છે, તું આ ખોટું કર્મ નહીં કર, તું આ નેગેટિવિટીના માર્ગ ઉપર નહીં જા. અને ત્યાં એ આત્માનો અવાજ સાંભળીને જીવ એ સૂત્રને કારણે ઘણીવાર ખોટું કર્મ કરતા અટકી જાય છે અને પાપનો ભાગી બનતા પોતાને રોકી શકે છે. સંત જ્ઞાનીઓ કહે છે એવી જ રીતે જ્યારે જીવ પણ એ બ્રહ્મની સાથે પરમ જ્ઞાનના સૂત્ર સાથે બંધાઈ જાય છે, કેમ કે સદગુરુ પણ નામનું સૂત્ર આપણા અંતરાત્મામાં એક પ્રતિજ્ઞાની સાથે બાંધે છે, અને એ પ્રતિજ્ઞા સાથે જો સદગુરુનું એ નામના સૂત્ર સાથે આપણું બંધન દ્રઢ અને મજબૂત થઈ જાય છે, તો સંસારમાં પછી એ જીવને ક્યારેય પણ કોઈ પણ નેગેટિવિટી સતાવતી નથી. એટલું જ નહીં, એ જ પરમ જ્ઞાનના સૂત્રને કારણે સદગુરુ મહારાજનો જે રક્ષાનો વરદ હસ્ત છે, જે પ્રોટેક્શનનો હાથ છે, જેને માટે કહ્યું કે ગુરુ સમરથ સિર પર ખડે, કહા કમી તો હે દાસ, રિદ્ધિ સિદ્ધિ સેવા કરે, મુક્તિ ન છાડે સાથ. સદગુરુનો એ રક્ષાનો હાથ જો એક ભક્ત ઉપર હોય કે જેને માટે આપણે કાયમ પ્રભુને, ગુરુને પ્રાર્થના કરતા હોઈએ છીએ. હંમેશા એ જ પ્રાર્થના હોય છે કે હે ગુરુ મહારાજજી, મુઝે એસા વર દે દે, ગુણગાન કરું તેરા, इस સેવક કે સિર પર गुरु हाथ रहे तेरा, गुरु हाथ रहे तेरा। सेवा नित तेरी करूं, तेरे द्वार पे आऊं मैं, चरणों की धूली को निज शीश लगाऊं मैं, निज शीश लगाऊं मैं। चरणामृत पा करके नित कर्म करूं मेरा, इस बालक के सिर पर गुरु हाथ रहे तेरा, सतगुरु हाथ रहे तेरा। એક ભક્તની પોતાના ઈષ્ટ સદગુરુના ચરણ કમલોમાં એક જ પ્રાર્થના હોય છે કે હે ગુરુ મહારાજજી, ઇસ સેવક કે સિર પર ગુરુ હાથ રહે તેરા. એ હાથ રક્ષાનો હાથ હોય છે, પણ એ રક્ષાનો હાથ ત્યારે જ એક શિષ્ય અનુભવી શકે છે જ્યારે એણે સદગુરુની કૃપાથી જ્ઞાનના એ સૂત્રને પોતાની અંતરાત્મામાં બાંધ્યો છે. સદગુરુની સાથે પરમ જ્ઞાનના સૂત્રથી જે શિષ્ય બંધાયો છે એ હર હંમેશ સદગુરુના એ વરદ હસ્તને અનુભવી શકતો હોય છે, જેના કારણે સદગુરુની હાજરી એને ડગલે ને પગલે પોતાની સાથે દેખાતી હોય છે. અને જ્યાં સદગુરુની હાજરી જો હર હંમેશ છે તો એ ભક્ત ક્યારેય કોઈ પણ ખોટું કાર્ય કરવાની ચેષ્ટા પણ નથી કરતી શકતો, જેના કારણે હંમેશા એ સત્યના માર્ગે આગળ વધે છે. અને શિષ્ય અને ગુરુનો સંબંધ તો સૌથી પવિત્ર અને લોંગ લાસ્ટિંગ કહેવાય છે. બીજા સંબંધમાં કદાચ થોડો ઘણો સ્વાર્થ વચ્ચે આવતો હોય છે, ભલે ભાઈ બહેનનો હોય કે ભલે એક માતાને પુત્રનો હોય, ભલે એક પિતાને પુત્રનો હોય કે ભલે પતિ કે પત્ની વચ્ચેનો સંબંધ હોય, દરેક સંબંધોની વચ્ચે ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક સ્વાર્થ એ જીવને નડતો હોય છે.
ઘણીવાર તો સ્વાર્થને કારણે એ સંબંધો એટલા વણસી જતા હોય છે કે એકબીજાની સામે જોવાની પણ લોકો ઈચ્છા નથી કરતા. એવું પણ આપણને સંસારમાં જોવા મળે છે. પણ જે સંબંધ એક શિષ્યનો સદગુરુ સાથે જોડાય છે, શેના કારણે? તો નામના એ પવિત્ર તારને કારણે. પણ એ તાર કોઈ આ હાથના કાંડામાં બાંધવાનો નથી. એ સૂત્ર કોઈ હાથના કાંડામાં બાંધીને આપણે વિચાર કરીએ કે આપણે હંમેશા રક્ષિત છીએ સદગુરુ દ્વારા, તો એ નામુમકિન છે, અસંભવ છે. જો એ સૂત્ર બાંધવું છે, એ તાર બાંધવો છે, તો એ તાર આપણા મનના સમર્પણ દ્વારા આપણે બાંધી શકીએ છીએ. મનનું પૂર્ણ સમર્પણ સદગુરુની સાથે આપણું જોડાવવું જોઈએ. અને જ્યારે સદગુરુ એ સૂત્ર બાંધી દે છે તો જીવ રજોગુણ, તમોગુણ અને સતોગુણ ત્રણેય ગુણોથી પણ ઉપર ઉઠી જાય છે. તમે રક્ષાસૂત્ર જોયું હશે. પહેલાના સમયમાં તો આપણા જે family પ્રિસ્ટ હોય એ જ ઘરે ઘરે આવીને આપણને એક સૂત્ર બાંધી જતા rakshabandhanના દિવસે. અને એ સૂત્ર વધારે પડતા નાડાછડી હોતું. અને નાડાછડીમાં તમે જોયું હશે ત્રણ કલર હોય છે, એક લાલ, એક સફેદ, એક પીળો. આપણે પણ વધારે પડતા રાખડીમાં આ જ ત્રણ કલર, હવે આજકાલ ફેશનના હિસાબે કે કોમર્શિયલાઇઝ festival થઈ ગયા, જેના કારણે અનેક પ્રકારની જુદી જુદી અને અનેક પ્રકારની ફેન્સી રાખડીઓ આપણે જોતા હોઈએ છીએ. ફેન્સી રાખડીની તો વાત જવા દો, આજકાલ તો લોકો અનેક એવી મોંઘી મોંઘી કે ખાલી શો ઓફ કરવા માટે, ખાલી દેખાવ કરવા માટે હીરાની રાખડી તો સોનાની રાખડી તો સિલ્વરની રાખડી, અનેક પ્રકારના મેટલની રાખડીઓ આપણને જોવા મળતી હોય છે. પણ અસલ જે રાખડી છે, અસલ જે રક્ષાનું સૂત્ર છે એ સફેદ, પીળો અને લાલ કલરનું હોય છે, જે આપણને પ્રેમની સાથે સાથે પવિત્રતા અને એની સાથે સાથે મિત્રતાનો સંદેશ આપી જાય છે. જ્યાં લાલ રંગ પ્રેમનું પ્રતીક છે તો એની સાથે સાથે સફેદ રંગ એ પવિત્રતાનો પ્રતીક છે, અને એની જ સાથે વચ્ચે જોડાય છે પીળો રંગ, અને પીળો રંગ મિત્રતાનો પ્રતીક છે. તમે જોયું હશે નાડાછડીમાં વચ્ચે પીળો રંગ હોય છે. જો જીવ ઈશ્વરની સાથે પણ, પોતાની આત્મા સાથે પણ મિત્રતા બાંધી લે, કેમ કે ગીતામાં પણ આ વાત ભગવાન શ્રી કૃષ્ણએ કરી છે કે હે અર્જુન, જે વ્યક્તિ પોતાની અંતરાત્માને જીવતા જ ઓળખી લે છે એ પોતાના આત્માનો સૌથી મોટો મિત્ર છે. અને એનાથી વિપરીત જે મનુષ્ય આટલું ઉત્તમ મોક્ષની સીડી રૂપ માનવ જીવન મેળવ્યા બાદ પણ પોતાના આત્માને ઓળખતો નથી અને આત્માને હંમેશા ઇગ્નોર કરે છે. આજે સંસારમાં, સમાજમાં આ બહુ જોવા મળે છે કે આપણે આત્માને ઇગ્નોર કરતા રહીએ છીએ. આત્મા તરફ એટલા બધા લાપરવાહ થઈ ગયા છીએ. શરીર તરફ તો આપણે બહુ ધ્યાન આપ્યું, શરીરને તો આપણે અનેક રીતે ખૂબ પાળ્યું, પોસ્યું અને એની તરફ બહુ ધ્યાન આપ્યું, પણ જેની તરફ ધ્યાન આપવાનું હતું એને હંમેશા ઇગ્નોર કરતા રહ્યા. અને એ છે આપણો આત્મા, જેના કારણે આત્માની સાથે મિત્રતા જોડાવાને બદલે આત્માના આપણે શત્રુ બની બેઠા છીએ. પણ એ આત્માને જે જીવ મિત્ર બનાવી લે છે અને મિત્ર બનાવવા માટે એની ઓળખાણની જરૂર પડે છે. ઓળખાણ વગર મિત્ર બનતા નથી. તમે કોઈની સાથે મિત્રતા કરવા ઈચ્છો, તમારા પાડોશી કોઈ નવા આવ્યા હોય, તમે મિત્રતા, તમને ઈચ્છા થાય છે કે પાડોશી સાથે મિત્રતા કરવી છે, તો તમે એની ઓળખાણ પહેલા કરશો અને ઓળખાણ માટે તમે એના નજીક જશો, એનું નામ પૂછશો, એનું કામ પૂછશો, એનું ગામ પૂછશો અને પછી તમારી એની સાથે ઓળખાણ થાય છે. આજકાલ તો લોકો સોશિયલ મીડિયા દ્વારા પણ ઓળખાણો કરતા હોય છે, પણ એ ઓળખાણો કેમ આપણી લાંબી નથી ચાલતી? કેમ કે ત્યાં એક લાગણીનો જે સંબંધ એકબીજાને જોઈને જોડાવો જોઈએ એ જોડાતો નથી. તમે ભાઈ કોઈને આમને સામને જોઈને એની સાથે ઓળખાણ કરો તો એ ઓળખાણમાં એક લાગણીનો તાર જોડાઈ જાય છે. પણ સોશિયલ મીડિયામાં આપણે ઘણીવાર ઘણા એવા ફ્રોડ સંબંધો વિશે સાંભળીએ છીએ કે જેમાં અંતે બંને પક્ષને એટલું નુકસાન થતું હોય છે, કેમ કે ત્યાં કોઈ સ્પર્શનો કે કોઈ ઓળખાણનો એવો સંબંધ નથી. સંત જ્ઞાની કહે છે, જો કોઈની ઓળખાણ કરવી છે તો એને આપણે નજીકથી દરેક પહેલુ દ્વારા ઓળખવા પડશે. એ જ રીતે આત્માની ઓળખાણ, એને મિત્રતા કરવા માટે એને ઓળખવો પડશે. જો આત્માની સાથે મિત્રતા કરવી છે તો એને ઓળખવા માટે એનું નામ, એનું કામ અને એનું ધામ એ જાણવું પડશે. જેમ પાડોશીની ઓળખાણ માટે પણ નામ, કામ અને ગામ આપણે પૂછીએ છીએ, એવી રીતે આત્માની ઓળખાણ માટે પણ નામ, કામ અને ધામ, જો આપણને આ ત્રણેય ખબર પડી જાય તો આત્માનું સ્વરૂપ, આત્માની એ સ્થિતિ આપણને સમજણમાં આવી જાય છે. અને આ સંબંધ, આવી ઓળખાણ સદગુરુ કરાવતા હોય છે. સદગુરુ આપણને આત્માની ઓળખાણ કરાવીને કહ્યું પણ છે, ઘણીવાર ભજનમાં ગાતા હોઈએ છીએ, આતમ ઓળખ્યા વિના જીવન જાય જાય જાય, આતમ ઓળખ્યા વિના જીવન એળે જાય જાય જાય. સતગુરુ આતમને ઓળખાવે, જીવને સત્ય સ્વરૂપ સમજાવે. સતગુરુ આતમને ઓળખાવે, જીવને સત્ય સ્વરૂપ ઓળખાવે. ગુરુ પ્રતાપે ઈયળ મટીને ભમરી થાય થાય થાય. કહ્યું, આતમ ઓળખ્યા વિના જીવન એળે જાય જાય જાય. એમાં ખૂબ સુંદર શબ્દો દ્વારા મનુષ્યને સંદેશ આપવામાં આવ્યો કે સતગુરુ આતમને ઓળખાવે, જીવને સત્ય સ્વરૂપ સમજાવે. આપણું પોતાનું સ્વરૂપ, આ આત્માનું સ્વરૂપ એ સદગુરુ ઓળખાવી દેતા હોય છે, જેના કારણે પરિણામમાં ગુરુ પ્રતાપે ઈયળ મટીને ભમરી થાય. વ્યક્તિ જે એક કીડાની સમાન, એક ઈયળની સમાન છે, સદગુરુની કૃપાથી એ જ કીડો ભૃંગી બની જાય છે, એ જ એક ઈયળ ભમરી બની જાય છે. સંતો જ્ઞાનીઓ કહે છે, તો એવા આત્માની મિત્રતા એ સૂત્રમાં રહેલો વચ્ચેનો તાર પીળો આપણને સંદેશ આપે છે. તો આ ત્રણેય તારથી આપણે કઈ રીતે જોડાઈએ? પ્રેમ, મિત્રતા અને પવિત્રતા. આને માટે જ આપણે અંતરાત્મામાં એ નામની શક્તિને, આપણી એ પરમ જ્ઞાનની શક્તિને જાણવી પડશે. કેમ કે જેણે જેણે જ્ઞાનને જાણ્યો, જેણે જેણે પોતાના અંતરમાં એ નામની શક્તિને જાણે, તો એના દ્વારા એની અંદર ભાઈચારો આવ્યો. આ rakshabandhan પણ ભાઈચારાનો પણ એક રીતે સંદેશ આપે છે. કેમ કે ભાઈ બહેન સિવાય બીજા આજકાલ શું પહેલેથી જ આપણે ઇતિહાસો જોઈએ, કુંતી માતાએ અભિમન્યુને રાખડી બાંધી હતી. રાણી કર્ણાવતી કહેવાય છે કે જ્યારે બહાદુર શાહે એના ઉપર હુમલો કર્યો કે હવે આ આપણું રાજ્ય સુરક્ષિત નહીં રહી શકે, એ સમયે રાણી કર્ણાવતીએ હુમાયુને એક સૂત્ર મોકલ્યું, એક રાખડી મોકલી કે ભાઈ, મારી ઉપર સંકટ આવી પડ્યું છે, તમે મારી રક્ષા કરો. અને ત્યારે કહેવાય છે કે હુમાયુ તરત જ પોતાની સેના લઈને કર્ણાવતીની રક્ષા માટે આગળ દોડી જાય છે. એ જ રીતે જ્યારે સિકંદર અને પોરુષ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું અને ઘણીવાર એવો પણ બન્યો કે એ જ સિકંદરે પોરુષના હાથે પણ હારને અનુભવવી પડી. ઘણીવાર પોરુષનો પલડું ભારી થઈ જતું તો ઘણીવાર સિકંદરનો પલડું ભારી થઈ જતું, પણ વધારે પડતા જ્યારે સિકંદરનો પલડું હલકું દેખાવા લાગ્યો તો સિકંદરની પત્ની રૂકસાના પોરુષ માટે એક સૂત્ર મોકલે છે, એક રક્ષા સૂત્ર, કે તમે મારા પતિ પર દયા કરો, મારા પતિની રક્ષા કરો. કહેવાનો અર્થ કે ત્યાં કોઈ જાતિ પાતિનું બંધન નથી, એને કોઈ લાગતું વળગતું નથી. ઇન્દ્ર દેવતાએ પણ જ્યારે વૃત્રાસુરનો આતંક વધી ગયો અને દેવતાઓને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયો, વૃત્રાસુરને મારવા માટે કોઈ એવો ઉપાય ન મળ્યો, ત્યારે ઇન્દ્ર દેવતા વિચાર કરે છે શું કરવું. ત્યારે ઇન્દ્રની પત્ની સચી એ બૃહસ્પતિ ગુરુ પાસે જાય છે કે કંઈક ઉપાય બતાવો. ત્યારે કહેવાય છે કે ગુરુ બૃહસ્પતિએ સચીને એક ધાગો, એક દોરો, એક સૂત્ર આપ્યું કે આ તું તારા પતિના હાથમાં બાંધી દેજે અને આનાથી એની રક્ષા થશે. તો કહેવાનો અર્થ કે આ રક્ષા, આ રાખડી યુગોથી આવતી રહે છે, પણ આ બાહ્ય સૂત્ર દ્વારા પણ જો આટલી રક્ષા થઈ શકતી હોય તો અંતર જગતમાં નામનું સૂત્ર જો આપણે સદગુરુની કૃપાથી બાંધી દઈશું તો આ સતોગુણ, રજોગુણ, તમોગુણ એ આપણને ક્યારેય પરેશાન કરશે નહીં. એનાથી આપણે ઉપર ઉઠી જઈશું અને હૃદયમાં સદગુરુ પ્રત્યે પ્રેમ જાગશે, આત્માની મિત્રતા થઈ જશે. અને જ્યારે આત્માની મિત્રતા અને સદગુરુ સાથે પ્રેમ થયો તો એ જીવન હંમેશા પરમ પવિત્ર જ રહેતું હોય છે. તો આવા પવિત્ર તહેવાર rakshabandhanને આપણે ઉજવી રહ્યા છીએ, તો આપણે થોડું આપણી અંદર પણ જઈએ અને નામનું સૂત્ર બાંધી એની સાથે આપણે પ્રણ બાંધી લઈએ. એવો પ્રણ, એવી પ્રતિજ્ઞા સાથે આપણે પોતે પોતાના આત્માની સાથે પ્રતિજ્ઞા લઈને જોડાઈ જઈએ કે ક્યારેય કોઈ ખોટા માર્ગે ન જઈને પોતાની અંતરાત્માની સાથે જ આ મનને જોડી જીવનમાં સત રજ તમથી ઉપર ઉઠી આપણે મનુષ્ય જીવનને સફળ અને સાર્થક અને પવિત્ર કરીએ. તો એ સંદેશ આપતા હું rakshabandhanની દરેક ભક્તોને, દરેક લોકોને ખૂબ ખૂબ અંતરાત્માથી શુભકામના આપું છું. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.